ભાવનગર શહેરના મહિલા કોલેજ સર્કલ વિસ્તારમાં ફરવાનું સ્થળ બની ગયું હોય માતા પિતા નાના બાળકોને ઘોડાની સવારી કરાવીને આનંદ પૂરો પાડતા હોય છે. એવામાં બગીમાં લાગેલ ઘોડો બેફામ બન્યો હતો અને એક શખ્સને હડફેટે લીધો હતો. તેથી ઇજાગ્રસ્ત હાલતે હોસ્પિટલ ખસેડાયો હતો. ભાવનગરના સુભાષનગર ખાતે રહેતા ગોપાલ મોહનભાઈ સોહરા કામ ઉપરથી ઘરે જતા હતા. આ દરમિયાન ટલ્લો મારતા તેઓ પટકાઈ ગયા હતા અને ઇજાગ્રસ્ત થતા સરટી હોસ્પિટલ ખસેડાયા હતા. જો કે બનાવ બાદ ઘોડાગાડીવાળા સામે પોલીસ ફરિયાદ નોંધાવા પામી છે.
મારું નામ આશીષભાઈ સોહરા છે. આ જેમને અત્યારે નુકસાન વાગ્યું છે, પીડા થઈ છે, એ મારા કાકા છે, ગોપાલભાઈ નામ છે એમનું. ઘોડાની જે ઘોડા ગાડી ચલાવવાની આવે છે, જે મહિલા કોલેજ પાસે નાના છોકરાને જે બધાના ફેરાવ્યા છે, એ ઘોડાગાડીમાંથી એક ઘોડાગાડી ત્યાંથી બેફામ નીકળી મહિલા કોલેજ સર્કલ મારી અને ગીતા ચોક પાસે ગંભીર ઈજા એમને થઈ છે. અત્યારે આઈસીયુમાં સિટી સ્કેનમાં છે ને એ લોકોનો ત્યાં બહુ જ ટ્રાફિક બહુ રહે છે, ગાડીનું પણ ટ્રાફિક રહે છે. એ લોકો ઘોડા ગાડી એમને રેડી મેકી રાખેલી હોય છે, ત્યાં ઉપર કોઈ હોતું નથી. અને આ બનાવ બનવા પાછળ એમનો માલિક જ જવાબદાર રહે છે, કારણ કે એ એમને જો નથી સાચવી શકતા તો આવી રીતના બહાર રોડ ઉપર લઈને ના નીકળી શકાય. અને એની માટે જે પણ જે ઈજા નુકસાન થઈ છે એ અત્યારે મોટા દવાખાનામાં હાજર છે.
કેટલાક લોકોને ઈજા પહોંચાડી છે?
ઈજા 4થી 5 લોકોને પહોંચાડી છે, જેમાં ગંભીરમાં ગંભીર ઈજા મારા કાકાને થયેલી છે.